Rajula શહેરમાં મુખ્યમંત્રીશ્રીના આગમન પૂર્વે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ખેડૂત આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવાઈ. કોપર પ્લાન્ટ સહિત કેટલાક મુદ્દાઓને લઈને થવાના હતા સંભવિત દેખાવો અને વિરોધ. મુખ્યમંત્રીશ્રીને રાજુલામાંથી વિદાય બાદ અટકાયતીઓને છોડી દેવાયા.
મારું નામ ધાકડા વિક્રમભાઈ, ભારતીય કિસાન સંઘનો રાજુલા તાલુકાના પ્રમુખની જવાબદારી છે. આજે તારીખ વીસ નવ બે હજાર ચોવીસના મુખ્યમંત્રી આવતા હોય અને એના કાર્યક્રમ હોય અને અમને છેલ્લા અઠવાડિયાથી એટલો બધો ઉત્સાહ છે કે આપણે એના કાર્યક્રમમાં ભાગ લેવો છે, એનો કાર્યક્રમ પૂરેપૂરો માણવો છે. અમે અમારી ટીમ સાથે વ્યવસ્થિત રીતે માણવા તૈયાર હતા અને એનું ઉલટું કરી નાખ્યું કે નંબર ન હોય અને નંબરવાળા ચશ્મા પહેરાવી દીધા. અને બે દિવસથી સતત ભાજપના કાર્યકરોના ફોન આવે, નેતાઓના ફોન આવે કે તમારો શું છે કાર્યક્રમ. એટલે અમારો કાર્યક્રમ તો શું હોય બીજો કે આવા કોઈ નેતા મોટા આવતા હોય આપણા મુખ્યમંત્રી અને એને સાંભળવા માટે એટલા બધા તાના તલપાપડી થતી હતી અને આખી પૂરી ટીમ એવી હતી કે સાંભળવો જ છે, પણ સાંભળવાને બદલે અમને ધકેલી દીધા સીધા જેલમાં. અને અમે કાલના સતત, હું તો ઠીક છે મારી ઉંમર તો નથી, પણ અહીંયા જે ઉંમર લાયક છે બધી સંસ્થામાં છે, અમારા કોપર વિરોધી ટૂંકમાં પાર્ટીમાં અમે હતા, છતાં અમારે સીએમ સાહેબનો વિરોધ નતો કરવો. અને હવે અમને એવું શીખવાડે છે આ તંત્ર અને આ પોલીસ કે આવી રીતનું આવે ત્યારે તમારે વિરોધ કરવો જ હોય. આવું અમને પહેલી વાર શીખવાડ્યું. એટલે હવે અમે આવો કઈ કાર્યક્રમ હશે તો અમને જો વારંવાર શીખવાડવામાં બધું તંત્ર આવું કરશે તો અમે ખરેખર વિરોધ તો હવે કરશું, બાકી નકર અમારે કરવાની કોઈ અમારી વાત હતી જ નહીં કે વિરોધ કરવાનો છે એવું.
આજ રોજ તારીખ વીસ નવ બે હજાર ચોવીસ અને શુક્રવારના રોજ રાજુલાની અંદર લોકાર્પણ કાર્યક્રમને અનુલક્ષી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે રાજુલામાં આવવાના હોય એમના અનુસંધાને ગતરોજ સાંજે સાડા છ કલાકે આમ આદમી પાર્ટીના, કોંગ્રેસ પાર્ટીના અને કોપર સમિતિના તમામ કાર્યકર્તા મિત્રો મિત્રોને ખોટી રીતે ડિટેન કરી રાત્રિ રોકાણ પણ અહીંયા પોલીસ સ્ટેશનની અંદર અમને કરાવવામાં આવ્યું છે. તો અમે રાજુલાની જનતાને જાણ કરવા માંગીએ છીએ કે તમારી માટે લડતા આ તમામ લોકોને ખોટી રીતે આ ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સરકારે અમને ખોટી રીતે આંદોલનના નામે અથવા તો કાળા વાવટાઓ ફરકાવવાના છો તમે, આવી રીતે ખોટી રીતે બદનામ કરી અને અમને અહીંયા રાતવાસો કરાવવામાં આવ્યો છે. હજી સુધી સીએમ રાજુલાથી સ્તંભનું લોકાર્પણ કરી અને અહીંયાથી જતા રહ્યા છતાં પણ હજી સુધી અમને અહીંયા રાખવામાં આવ્યા છે. તો આવો સાનો ભારતીય જનતા પાર્ટીને ડર છે અને જ્યારે જ્યારે ભાજપ ડરે છે ત્યારે ત્યારે પોલીસને આગળ કરે છે. વાત કરીએ તો વિકાસના કામોની વારંવાર રજૂઆતો કરતા રહેતા હોય છે, કોપર સમિતિ કરતી હોય, કોંગ્રેસ પાર્ટીના નેતાઓ કરતા, આમ આદમી પાર્ટી સતત લડી રહી હોય રાજુલાના પ્રશ્નોને લઈ અને આજ સુધી અમને એક પણ વાર જવાબ નહોતો મળતો. તો ગત રોજ જ્યારે આજે સીએમ આવવાના હતા.
ભારત માતા કી જય.
આજ રોજ વીસ નવ બે હજાર ચોવીસના રોજ મુખ્યમંત્રીનો કાર્યક્રમ હોય, એમાં અમે કોઈ જાતનો વિરોધ કરવાની જાહેરાત નહીં કરેલ હોવા છતાં અને અમે કાર્યક્રમમાં શાંતિપૂર્વક સાંભળવાના હોય તેમ છતાં કયા કારણસર અમને ડિટેન કર્યા એ પણ અમને ખબર નથી. તો આ ભાજપ સરકાર કોનાથી ડરે છે, શા માટે ડરે છે? અમે કોઈ આતંકવાદી નથી, અમે કોઈ એવા કામ કરતા નથી કે જેના કારણે અમને અમારી ધરપકડ કરવી પડે. આ આ કઈ રીતની લોકશાહી છે? ભારત માતા કી.
કાછડ, વિરોધ પક્ષ નેતા, જિલ્લા પંચાયત અમરેલી. હવે કોપર સમિતિના જે આગેવાનો, કાર્યકર અને આપ આદમીના કાર્યકર અને અમારા કોંગ્રેસના જે કાર્યકરને ખોટી રીતે અટકાયત કરી, એટલે મને ખબર પડી કે ભાઈ સીએમ સાહેબ આવ્યા છે, એટલે અમારે કોઈ વિરોધ નતો. જે કામ હારા કરતા હોય તો અમારે એમાં કોઈ વાંધો નથી. પણ હું આ કાર્યકરોને મળવા આવ્યો, એક વિરોધ પક્ષનો નેતા છું, આ કોંગ્રેસનો નેતા છું, એમાં આપ આદમી અને આ કોપરમાં પણ મારો સાહ સહકાર હોય તો મળવા આવ્યો તો મને ડિટેન કરીને અહીં બહાર દીધો. એટલે આ આ જે ભાજપ સરકારમાં જે આ ચાલી રહ્યું ને એ અચ્છું નહીં હે, બસ.